એક તરફ ક્ષત્રિયોનું આંદોલન અને આ આંદોલનમાં ઝંપલાવ્યું tick tock star Kirti પટેલે. Video બનાવીને અગાઉ ક્ષત્રિયોનું આંદોલન છેડનાર પદ્મિની બા પર આરોપ લગાવ્યો હતો, જે બાદ બીજો એક Video બનાવ્યો, વાયરલ થયો, જેમાં પણ પદ્મિની બાના ચારિત્ર પર વાર કર્યો હતો. ત્યારે કીર્તિ પટેલના Video પર ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે અને એક સંમેલનની મિટિંગમાં કીર્તિ પટેલને આવા Video બનાવવા માટે ધમકી આપી છે. શું ધમકી આપી તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. થોડા દિવસ પહેલા કીર્તિ પટેલે એક Video બનાવ્યો હતો, જેમાં Parshottam Rupalaને સમર્થન કર્યું હતું અને પદ્મિની બાને ખુલ્લા પ્રહારો કર્યા હતા કે પદ્મિની બા ક્ષત્રિય સમાજને ઉશ્કેરી રહ્યા છે, જોહરને બદનામ કરી રહ્યા છે. એટલું જ નહીં, સમાજ પ્રત્યે વિરોધ અને અવિશ્વાસ હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. ત્યારે ફરીથી કીર્તિ પટેલનો વધુ એક Video પણ સામે આવ્યો, જેમાં તે પદ્મિની બાની નકલ કરીને કટાક્ષ કરતો આ Video હતો. સણસણતા આરોપ પણ લગાવ્યા હતા અને તેમના ખુલાસાઓ કરવાની ચીમકી પણ આપી હતી. ત્યારે આવા Video બનાવવા પર karnisena રોષે ભરાઈ છે અને કરણી સેનાની રૂપાલા મુદ્દે મળેલી એક બેઠકમાં જાહેરમાં કીર્તિ પટેલને આવા Video ન બનાવવા માટે ધમકી આપવામાં આવી છે. શું ધમકી આપી છે તે સાંભળો.
kirtipatel જે સોશિયલ મીડિયાની જે પોતાની જાતને કિંગ ગણે છે, એ kirtipatel એ બી દીકરી છે, કોઈની બેન છે. હું કીર્તિબેનને કહેવા માંગુ છું આ મંચ ઉપરથી કે બેન, તમે તમારો ફોલોઅર્સ વધારવા માટે જે સોશિયલ મીડિયા ઉપર Video બનાવવાનો વાતો કરો છો અને Video બનાવો છો, માટે આજે તમને વિનંતી કરું છું કે Video બનાવવાના બંધ કરી દો. આ ક્ષત્રિયની અસ્મિતાની વાત છે. આજ પછી ક્યારે તમે ક્ષત્રિય સમાજની માતા બહેનો વિશે મજાક કરતો Video બનાવતા નહીં. અને અગર જો એના પછી પણ તમે તમારી રીતે તમે Video બનાવતા રહેશો બેન, ફોલોઅર્સ તમને બહુ મળી જશે. અગર જો આજ પછી આ મારો Video તમને કહું છું કે આજ પછી તમને વિનંતી કરું છું અત્યારે કે તમે Video બનાવવાના બંધ કરી દો. આ સ્ટેજ પરથી કહી રહ્યો છું. પછી શું પરિણામ આવશે અમને કહેતા નહીં. અને તમને પણ બધાને વિનંતી કરું છું કે જ્યાં પણ kirtipatel મળે તો એને કહી દેજે કે બેન, તારે ફોલોઅર્સ વધારવા હોય તો વધારજે, પણ કોઈની અસ્મિતાને લઈને ફોલોઅર્સ વધારતી નહીં, એના પરિણામ સારા નહીં આવે. માટે તને હાથ જોડીને વિનંતી કરું છું, અત્યારે હાથ જોડું છું કે Video બનાવવાના બંધ કરી દે, નહીં મજા આવે. જય માતાજી, જય મા ભવાની.
અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો Video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.